આ ગેમ રમ્યા વગર સોન મોનું પેલા હપ્તા ઉભરાવાનું કર. બે હપ્તા આયેલા પડ્યા, પેલો શેઠ હમણાં નોકરીથી કાઢી મેલશે, પગાર બગાર કોઈ નહીં આલે હમણાં.
હાલ લાય, હાલ લાય, ઓલે હું જોઈ
આ પેલાના બે બાઈક ના હપ્તા આયેલા પડ્યા, હજુ ભર્યા નહીં. 3-4 વાગ્યા તો પેનલ્ટી ચડી એની. હું હપ્તા ઉભરાવાનું કામ કરતો નહીં, આખો દાડો ગેમ રમ રમ કરે.
આ વિપુલભાઈ ના 4 હપ્તા ચડાય ને હજી પેનલ્ટી સુધી ભર્યું નહીં.
એ ચાર હપ્તા ચડ્યા.
લાવો ને ફોન લગાવીએ એને.
ફોન લગાવો જલ્દી, એને નંબર આટલા આલેલો હતો.
નંબર આપેલો હોય.
અને આજ તો જવું ઉઘરાવા ઘેર.
હા, ઉઘરાવા જવું પડશે. હાલો, તમારે 4 હપ્તા ભર્યા નહીં, ભરવાના નહીં, ખબર નહીં પડતી? પેનલ્ટી કેટલી ચડી હે? હેડો આવીએ ઘેર આવીએ, હેડો તમારા.
લેડો ઘેર જઈએ હવે, ઘેર જઈને ઉભરાવું પડશે. બાઈક
આ ઓમ નહીં મોનો, ઓમ હપ્તા નહીં ભરા.
અલ્યા ભાઈ, પેલા વિપુલભાઈ નું ઘર તો આવ્યું. આ એરિયા દેખાય.
કટ.